પેલો અહીં મારવા આવ્યો, ઘરે આવ્યો. હવે જાઓ બરાબર. બોલો, વાટે ખાલી નહીં રહે. એ સુરત છે, ઓલા ભાવ આવ્યો છે ને.
બેન નહીં નડે.
હું ભાવેશભાઈ ગગજીભાઈ મકવાણા, હાલમાં માઢિયા રોડ ખાર વિસ્તારમાં મારું રહેણાંક. હાલ હું સુરતમાં રહું છું, બરાબર. આ ચમનભાઈ હારે અમારે 10 મહિનાથી જૂની અદાવતના કારણે મારી ઉપર અવારનવાર વોચ રાખતા. હું હાલ સુરતમાંથી આજે લગ્નગાળામાં આવેલો, લગ્ન કરવા કાંગડી ભાણગઢ મુકામે ગયેલો. પરત મારા ઘરે આવતા મારી ઉપર વોચ રાખતા મારી ઘરની બહાર ગાડી કાઢેલ મેં, ત્યાં સાઈને મારી હારે બુલેટ ભટકાડેલ. બુલેટ ભટકાડીને સીધો મને મારી ગાડીમાંથી ખેંચીને પાઇપના ફટકા મને મારવા માંડ્યા અને મારા હાથમાં ઘરેણું હતું, મારી લૂંટ ચલાવવાની કોશિશ કરેલી, છતાં જ મેં મારો બચાવ કરી, છતાંય મારા પિંજામાંથી 1000 રૂપિયા કાઢી ગયેલ અને મને પાઇપના ફટકા મારેલ. ચમનભાઈ દોલાભાઈ ચુડાસમા, કરણભાઈ ચમનભાઈ ચુડાસમા ઉર્ફે કાળો, અનિલભાઈ ચમનભાઈ ચુડાસમા, અન્ય ગીતાબેન ચમનભાઈ ચુડાસમા, પછી એક એનો નાનો છોકરો, એનું નામ ભૂરિયા તરીકે ઓળખાય છે, ભોલા તરીકે. એ બધાએ મને આડે નવડે પાઇપ અને ધોકા વડે મારી ઉપર એટેક હુમલો કરેલો અને એના ઘર આગળ.